આપણે ત્યાં માણસો બે રમત ખૂબ સારી રીતે રમી જાણે.
અચ્છા.
એક તો જ્યાં હક હિસ્સાની વાત આવે ત્યાં કબડ્ડી રમે અને જ્યાં જવાબદારી આવે ત્યાં ખો રમે. એક આંધળો ભિખારી એક બેનને કહે, હે સુંદરી, મને ભૂખ લાગી છે, થોડાક પૈસા આપ તો જમી લઉં. ત્યાંનો પતિ બાજુમાં ઊભો હતો. ઈ કે, તને સુંદરી કહે છે, હાચન આંધળો લાગે છે, પૈસા આપી દે. આજના બાળકોને શું ખબર પડે કે સ્ટ્રગલ કોને કહેવાય. અમે બ્લેક એન્ડ વ્હાઇટ ટીવીમાં વેસ્ટ ઇન્ડિઝ અને ઇંગ્લેન્ડનો મેચ જોતા. એમાં જો બ્રાઇટનેસ વધી જાય તો ઇંગ્લેન્ડની ટીમ ગાયબ થઈ જાય અને જો કોન્ટ્રાસ્ટ વધી જાય તો વેસ્ટ ઇન્ડિઝની ટીમ ગાયબ થઈ જાય અને એમાંય જો એન્ટેના પવનનું હલી જાય તો બે ટીમ ગાયબ થઈ જાય. જો પત્ની ઘરે ખોટે ખોટી મગજમારી કરતી હોય ને તો ચંપલ ઉપાડો અને પગમાં નાખી પહેરી અને બહાર વયા જાવ. ખોટું રિસ્ક ન લેવાય ભાઈ. એક તો ઉનાળો માથે, મગજ તપેલા હોય. એક પતિ પત્નીને કે, તું હજારમાં એક છો.
અચ્છા.
ઓલી એક ઝાપટ ચડાવી દીધી પતિને કે, તો 999 બીજી કોણ છે? પત્ની પતિને કે, તમારા કોઈ કામમાં હારાવટ નથી હોતી.
અચ્છા.
ઓલો કે, કા શું થયું? અરે એ કે, ગેસનો બાટલો તમે જ બદલાવ્યો હતો ને, આ જો 2 દી પેલા ખીચડી બળી ગઈ હતી, પરમ દિવસે શાક બળી ગયું, આજે રોટલી બળી ગઈ, કઈ જાતનો બાટલો લગાડ્યો? પતિના ગાલ ઉપર મચ્છર બેઠું હતું ને, એ પત્નીએ જોરથી એક તમાચો ચોડી દીધો. પતિ કે, કાં માર્યું? એ કે, મચ્છર મારા સિવાય બીજું કોઈ તમારું લોહી પીવે ને એ મારથી સહન ન થાય. આ બટેટા છે ને સાહેબ, એ ગમે એ શાક હારે લફરું કરીને બેઠા હોય, કારણ કે ગમે એ શાક હારે ભળે. અને આજે પાછું બટેટું દિલ શેપનું મળ્યું છે. હવે એ સમય આવી ગયો છે કે જેમાં તમારા બાઇકની સીટ ઉપર બેસતાની સાથે જ તમને આત્મજ્ઞાન પ્રાપ્ત થશે કે વૃક્ષો વાવવા કેમ જરૂરી છે. દિલના દર્દીઓ હોસ્પિટલ કરતા સોશિયલ મીડિયામાં વધારે જોવા મળે છે. ભાઈ, નમ્ર વિનંતી અને અપીલ કે જો તમે પરણેલા છો તો રાત્રે વહેલા સૂઈ જાઓ. તમારા કારણે કુંવારા લોકોનું નેટ ધીમું પડી જાય છે ભાઈ. આપણે ત્યાં ફોનની ખાસિયત એ છે કે ચાલુ ફોન કાપીને ફરીથી કરવાથી ચોખ્ખું સંભળાવા માંડે છે. શંકાની હદ તો જોવો સાહેબ, એક પત્ની એના પતિને કે, આ તમારા શર્ટમાં એકોય વાળ જોવા નથી મળ્યો, તો કોણ હતી એ ટકલી?
આ બધા વૈજ્ઞાનિકો કરે છે હું જેમ રક્તદાન કરી શકીએ એમ જો ચરબીદાન થવા માંડે તો જાડિયાનું ને પાતળાનું બેયનું બેલેન્સ જળવાઈ રહે. છોકરીવાળા કહે અમારી દીકરી બીએ છે.
અચ્છા.
તો છોકરાવાળા કહે અમારે બીએ એવી જ જોઈ છે, માથા ભારે અમારે નો હાલે ભાઈ. મનપસંદ પુરુષ મેળવવા માટે અવનવા વ્રત.
અચ્છા.
અને મનપસંદ સ્ત્રી મેળવવા માટે યુપીએસસી, જીપીએસસી, નીટ. વાહ. ઉધાર આપેલા પાછા લેવા એક ભાઈએ ફોન કર્યો કે ભાઈ, તમે 10,000 રૂપિયા લઈ ગયા હતા, એ કેદી પાછા આપવાના છો?
ઠીક હે.
બોલો કે મને થોડી ખબર છે, હું થોડો જ્યોતિષ છું. બોલો, હવે આનું શું કરવું? ભાઈ, આપણે ત્યાં માણસોની મજા જ ઈ છે ને, પોતાને શું કરવું જોઈએ એ ખબર નથી, પણ બીજાને શું કરવું જોઈએ ને શું ન કરવું જોઈએ એ બધી ખબર છે. એટલે સરસ મજાનું ઓરિજિનલ બોડી ભગવાને આપ્યું છે, તો ઘીબલી કરીને કાર્ટૂન હું કામ બનો છો?
ઠીક હે.
અત્યારે દરેક મમ્મીનું ફેવરિટ વાક્ય, હવે ફોન મૂકસ કે ફેંકી દઉં? અલ્લાદીનનો ચિરાગ અને છોકરીઓનો મેકઅપ બેયને ઘસીને એટલે અંદરથી જીન નીકળે. આઈપીએલ ક્રિકેટની શરૂઆત એટલા માટે કરવામાં આવી હતી કે દર વર્ષે દરેક રાજ્યમાંથી 4-5 સારા ખેલાડીઓ નીકળે.
અચ્છા.
પણ એનાથી ઉલટું થયું, દરેક ગામમાંથી 40-50 સટોડિયા નીકળે.